રાજ્યમાં ખાતરની અછતને લઈને સાંસદની કેન્દ્રમાં રજૂઆત જોવા મળી છે. સાંસદ મુકેશ દલાલે કેબિનેટ મંત્રી જેપી નડ્ડાને રજૂઆત કરી છે. નોંધનીય છે કે ખાતરનું બ્લેકમેલિંગ કરતા લોકો વિરુદ્ધ કાર્યવાહીની તેઓ દ્વારા માંગ પણ કરવામાં આવી છે. યુરિયા ખાતરની અછત હોવાનું જણાવ્યું છે. ખેડૂતોને આર્થિક નુકસાન થવાની પણ ભીતિ છે. સાત હજાર ખાતરની બેગ તરત જ આપવા માટે રજૂઆત પણ કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં આ મુદ્દો સતત ચર્ચામાં છે કે ખેડૂતોને આર્થિક નુકસાન થવાની પણ ભીતિ છે, કારણ કે ખાતરની અછત સર્જાઈ રહી છે અને તેના જ અનુસંધાને હવે સાંસદે રજૂઆત કરી છે કેન્દ્રમાં.
સમગ્ર ગુજરાતમાં જ્યારે યુરિયા ખાતરની અછત સર્જાય છે ત્યારે ખાસ કરીને Surat જિલ્લાની વાત કરવામાં આવે તો Surat જિલ્લામાં પણ આ પ્રકારે યુરિયા ખાતરની અછત સર્જાઈ હતી અને ખેડૂતો જે છે તે ક્યાંય ને ક્યાંય હેરાન પરેશાન થતા હતા અને તેને જ લઈને સુરતના સાંસદ જે છે મુકેશ દલાલ, તેમણે આ મામલે રજૂઆત કરી હતી. રજૂઆત એ પ્રકારની કરવામાં આવી હતી કે જે પ્રકારે ખેડૂતો છે તેને ખાતર મળી રહે. તે અહીંયા સાંસદ છે એમની સાથે વાત કરી. સાહેબ, જે પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી,
મારી પાસે ઓલપાડ સમાજના ખેડૂત સમાજ તરફથી યુરિયાની અછત છે તીવ્ર, તે માટેની એક રજૂઆત આવી હતી. આમ પૂરતા પ્રમાણમાં યુરિયા ગુજરાતના અને ઓલપાડના ખેડૂતોને મળી રહેતું હોય છે, પણ ક્યાંક ને ક્યાંક કેટલાક તત્વો દ્વારા આ યુરિયાનું બ્લેકમેલિંગ થઈને બીજી ઇન્ડસ્ટ્રીમાં ટ્રાન્સફર થઈ જતું હોય છે. તેમ છતાં પણ ખેડૂતોના આ પ્રશ્નોનો અમે પડઘો કેન્દ્રીય કક્ષાના કેબિનેટ અને હેલ્થ અને કેમિકલ ફર્ટિલાઇઝર મંત્રી શ્રી જેપી નડ્ડા સમક્ષ રૂબરૂ મળીને ઉપસ્થિત કર્યો હતો. નડ્ડા સાહેબે તાકીદે મારા નજરની સામે જ અધિકારીઓ સૂચના આપી હતી કે ઓલપાડમાં સાત હજાર બેગ યુરિયા અવેલેબલ કરાવો. આમ આ લોકોના આ પ્રશ્નનો નિવેડો આવી ગયો છે.
અનેક વખત જોતા હોય છે કે એને ક્યાંય ગેરકાયદેસર રીતે યુરિયાનો સંગ્રહ કરવામાં આવતો હોય છે, કેટલી ગંભીર બાબત છે?
નહીં, યુરિયાનો સંગ્રહ કરતાં પણ એ બીજી ઇન્ડસ્ટ્રીમાં વપરાઈ જતું હોય છે, કારણ કે બીજી ઇન્ડસ્ટ્રી માટેનું યુરિયા મોંઘું આવતું હોય છે અને ખેડૂતોનું યુરિયા જે આવે છે તે એ સસ્તા ભાવનું આવતું હોય છે, તેને કારણે આ અછત ઊભી થાય છે. મેં ઓલપાડના ખેડૂતો મંડળીઓને પણ તાકીદ કરી છે કે તમે લોકો પણ એક સર્વેલન્સ કરો અને જે લોકો હોય એને લાવો તો આપણે એ લોકો સામે કડક પગલાં ભરીએ.
કઈ રીતની કાર્યવાહી કરવામાં આવતી હોય છે આવા સંજોગોમાં?
યુરિયાનું બ્લેકમેલ યુરિયાની બીજી ઇન્ડસ્ટ્રીમાં લઈ જવામાં આવે છે તો કોઈપણ સંજોગોમાં સહન કરવામાં નહીં આવે. એની સામે જે કોઈ પણ લોકો પકડાશે એની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ, તો જે પ્રકારે સાંસદ દ્વારા ક્યાંય ને ક્યાંય કડક પગલાં ભરવાની તેમણે ચીમકી આપી, કારણ કે જે પ્રકારે યુરિયાનો ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવો તે ગુનો છે અને ખેડૂતોને નથી મળતો, તેના કારણે અન્ય જગ્યાએ પણ વપરાશ કરવામાં આવે તેને લઈને પણ તેમની સામે કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવશે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે Divyesh Parmar, T V thirteen news, Surat.